જી, મેં ગઈકાલે જ આપ મીડિયાશ્રીને જાણ કરી છે કે અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આ આંદોલન શાંતિપૂર્ણ ગાંધી ચિંધ્યા માર્ગે સંપૂર્ણપણે ચાલુ રહેશે અને જ્યાં સુધી અમારી માંગણી નહીં સ્વીકારે ત્યાં સુધી આ આંદોલન પૂરું નહીં થાય. બીજી બાબત, ખોડલધામ, ઉમિયાધામ, વિશ્વમેવા ફાઉન્ડેશન અને સરદારધામ સહિતના આગેવાનો સાથે એક મિટિંગનું આયોજન પણ નક્કી કરવામાં આવ્યું છે આગામી દિવસોમાં. અને આ તકે ગુજરાતના રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ, એસટી, એસસી, ઓબીસીના તમામ સમાજના આગેવાનોની મિટિંગનું આયોજન ટૂંક સમયમાં ગાંધીનગર ખાતે નક્કી કરવામાં આવ્યું છે. કમલ દયાણી સાહેબ, અમે વિશ્વાસ છે કે નિયમ પદ્ધતિથી આ રિઝલ્ટ ફરીથી રિવાઇઝ કરશે.
સરકારે કહી શકાય કે જનરલ કેટેગરીનો જે છેલ્લો ઉમેદવાર હોય એ ઉમેદવાર સુધી એ મેરિટને ડ્રેગ કરવામાં આવે છે, જેથી કરીને એસસી, એસટી અને ઓબીસી ના મહત્તમ ઉમેદવારોને એનો લાભ થઈ શકે. પરંતુ જીપીએસસી પેટર્ન મુજબ નહીં, પોતાના મનગઢત નિયમોને ધ્યાનમાં રાખી કમલ દયાણી સાહેબે જે આ રિઝલ્ટ બનાવ્યું છે એને લઈને અમે મળવા માટે જે કમલ દયાણી સાહેબને આવ્યા છીએ. કેમ કે કમલ દયાણી સાહેબ ફક્ત એ જીએડીના હેડ નથી, એ અમારા એટલે કે ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડના પણ અધ્યક્ષ છે. એ અધ્યક્ષની રૂએ અમે એને મળવા માટે આવ્યા છીએ. જ્યારે પણ અમારા વિદ્યાર્થીઓ અહીંયા મળવા માટે અહીંયા ઉપસ્થિત થાય છે કમલ દયાણી સાહેબ પાસે, ત્યારે એને મળવા દેવામાં નથી આવતા અને અમારી સાથે છેતરપિંડી કરવામાં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.